તમામ લોકોને લાભદાયી અને સુખાકારી માટે વપરાતો બાગને પાછલા છ થી આઠ મહિનાથી તાળું માળી દેતા સ્થાનિક સદસ્ય અને માજી પ્રમુખે તેને ચાલુ કરવા માટે નગરપાલિકા ઉપર ગંભીર આક્ષેપો મૂકતા મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી નગરપાલિકાની અનાવરત અને અંદર અંદરના ઝઘડાને લઈને આ બાગને જંગલ બનાવી દેવામાં આવ્યું છે તેવા ગંભીર આક્ષેપો નગરપાલિકાના સદસ્ય દ્વારા કરવામાં આવ્યા હતા છ સાત મહિના બાદ આ બાગનું મીડિયા દ્વારા કવરેજ માટે તાળું ખોલાવતાની સાથે નાના નાના બાળકો બાગની અંદર રમવા માટે દોડે આવ્યા હતા બાગની દેખરેખ અને સાફ સફાઈ રાખનાર માળીને પણ આમોદ નગરપાલિકા દ્વારા વેરા વસુલાતમાં મૂકી દેવાથી બાગ જાણે જંગલ બની ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા બાગની બાજુમાં મિશ્ર શાળા બેના આચાર્યએ તેમની લેટરહેડ ઉપર લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી બાગની આસપાસ સંતરામ મંદિર બાલવાડી આંગણવાડી અને સ્કૂલો સહિત સ્લમ વિસ્તાર પણ આવેલો હોય જેનો લાભ તમામ લોકો લેતા હતા પરંતુ નગરપાલિકા દ્વારા તેની કોઈ સાફ સફાઈ ન રખાતા આજે બાગ બાગ નહીં પરંતુ જંગલ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે અને બાગની પાછળ તળાવ પણ આવેલું હોય જે તળાવમાંથી હાલમાં ઝેરી જીવજંતુઓ પણ આ બાગમાં મોટી મોટી ઘાસો અને જાડીઓ થવાથી આવી જાય હોય તો આ બાગની વહેલામાં વહેલી તકે સાફ સફાઈ કરાવવામાં આવે અને લોક લોકહિતમાં અને બાળકોના રમવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે તેવી નગરપાલિકાના સદસ્ય પાલિકા પ્રમુખ અને લોકમાંગ

આજુબાજુમાં સ્કૂલો આવેલી છે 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 છોકરાઓ અહીંયા ભણે સંતરામ મંદિર આવેલું જાહેર રસ્તો છે આ જે બગીચો છે તે એક નંબર ને પાંચ નંબર ને જોઈન્ટ કરતો બગીચો છે આ એક ફરવા માટે છોકરાઓને રમવા માટેનું એક સ્થળ બનાવેલું હતું આ નગરપાલિકાની પ્રોપર્ટી છે નગરપાલિકાએ પોતે મેન્ટેનન્સ કરવાનું હોય ના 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 કહેવાથી અથવા તો અમારી કરી પરંતુ છૂટકે આજે અમારે મીડિયા સમક્ષ આવીને આ પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે તે દર્શાવવું પડે છે બાજુમાં તલાવ છે નાના નાના છોકરાઓ ભણે છે નાના છોકરાઓ રમવા માટે કોઈ ઝેરી જાનવર એમને કરડશે તો તેની જવાબદારી કોની મારું નામ ઈરફાન રાણા વોર્ડ નંબર પાંચના ના સદસ્ય હમણે જંગલ છે બાગ છે જ નહીં આ લોકોએ એ ભાજપ ની સત્તામાં બેઠા પછી આ લોકોએ એ બાગ ને બાગ રેવા જ નથી દીધો જંગલ બનાવી દીધેલું છે કારણ કે બાગ કોને કેવાય અને જંગલ કોને કેવાય એ આપડી અહીંની પબ્લિક ને ખબર જ છે અહીંયા પહેલાં બાગ જ હતું પણ આ સપ્તાહ બેઠા પછી અહીંયા જંગલ બની ગયું છે એક વર્ષથી અહીંયા માણસ મૂકવામાં આવ્યો છે હમણાં હાલમાં પણ એ માણસ નથી પૂછવામાં આવે છે તો એવું કે ભાઈ એને વેરા વસુલાતમાં મૂકી દીધેલો છે તો બાગમાં મૂકેલો માણસને વેરા વસુલાતમાં મોકલવાની જરૂરત નથી અચ્છા તમે મોકલો છો તો બાગની સાફ સફાઈ તો રખાવો હમણે તમે હાલમાં જોઈ શકો છો કે કોઈ પણ છોકરો અહીંયા બેસી નથી શકતું અહીંયા ઉભું રહેવા એવી પરિસ્થિતિમાં નથી તો હું આ અમારા પ્રમુખ શ્રી જંગલ બનાવી દીધું છે અમારા અહીંયાના વોર્ડના એક નંબર વોર્ડના ઉપપ્રમુખ છે એમને પણ કહેવા માંગુ છું કે આની સાફ સફાઈ કરાવે અને આ બાગ જે જંગલ બન્યું છે એને ફરીથી બાગ બનાવી દેવામાં આવે નહી તો અમે અહીંયા આંદોલન કરીશું પબ્લિક ને બેસવા માટે આવેલી છે અહિયાં ખાસા બધા નાના છોકરાઓ રમતા હોય છે સ્વામી સંતરામ બાબા નું મંદિર આવેલું છે પછી સોસાયટી આવેલી છે અહિયાં લોકો વૃદ્ધ લોકો લોકો બેસવા આવે છે પણ એવી પોઝિશન છે કે કે કોઈ બેસવા આવી શકતું નથી કારણ અંદર હવા એવી પોઝિશન જ નથી એટલું ઘાસ છે બાવરિયા છે ઝાડ કટિંગ નથી કરતા લોકો દવા મરાવાની જરૂરત છે પણ કોઈ જ કામ કરવામાં આવતું નથી તો હું મીડિયા દ્વારા આ સંકે એ લોકોને જણાવું છું કે વહેલી તકે આનું કામગીરી શરૂ કરે ચાલો બાગ ચાલુ થઈ ગયો બાગમાં રમવા જઈએ પણ આ બાળકોને હજુ એવી નથી ખબર કે આ બાગ ચાલુ નથી થયો કારણ કે અહીંયા આગળ ભાજપ ની સત્તા છે અમારી ભાજપ ની સત્તામાં હજુ ચાલુ નથી થયો એટલે વહેલી તકે આને ચાલુ કરાવો તો આ ફુલકાઓ અહીંયા રમી શકે અને એમની જે મસ્તીમાં રહી શકે આપ જોઈ શકો છો કે બધા છોકરાઓ અમને બાગમાં અંદર આવી ગયા છે પણ એમને અમે અમારે અમને બહાર કાઢવા પડશે કારણ કે અહીંયા બેસાડા એવી પોઝિશન નથી એમને